તો કેમ છો બધા મિત્રો? આપણે આપણે એક સ્કીન ઉપર આવી ગયા હતા. હવે ડેટા ચાલુ કરી લઉં. ગૂગલમાં આવીએ આપણે. ગૂગલમાં સર્ચમાં જવાનું. આપણે સર્ચમાં આવી ગયા તો આપણે આ પહેલી લાઈન વાળું B G R E M O V E વાળું આપણે કરવાનું છે મિત્રો. એમાં આ પહેલી લિંકમાં આપણે ક્લિક કરવાનું. એમાં આપણે ક્લિક કરી લીધું એટલે આપણે આવી રીતના આપણે આવી જાય. આવી રીતના આવી ગયું તો આમાં આપણે ક્લિક કરવાનું. એમાં ક્લિક કરીને આપણે ગમે એક ફોટો લઈ લેવાનો છે. મારો મિત્રો ફોટો નીકળી ગયો, આપણે ફોટો લેવો છે ગેલેરીમાંથી. આ ફોટો લઈ લીધો મિત્રો. હમ આ ફોટો મિત્રો, એ ફોટો નતો, આપણે બીજો ફોટો લઈ લઈએ. આ ફોટો લઈ લઈએ. તો આપણે પાછું ગૂગલમાં આપણે સાયલેન્ટ કરી નાખીએ. પાછું ગૂગલમાં જવાનું હોય. આપણે જે ફોટા લીધા હતા ને મિત્રો, આપણે અટાણે તો આ રાખી દઈએ મિત્રો, હવે જડતા નથી. આવી રીતે આવી જશે તો તમારો ફોટો ક્લિયર થઈ જશે. આગળ ક્લિયર થઈ જશે મિત્રો, બધું પાછળનું એ બધું હટી જશે. આવી ગયું મિત્રો. આપણે જે આંખવાળું હોય ને એમાં ફ્રી, એમાં આપણે ડાઉનલોડ કરવાનો હોય. આપણો આપણો ફોટો ડાઉનલોડ થઈ ગયો, પાછળનું બધું હટી ગયું. તો આપણે આ પી વાળું છે ને એમાં જવાનું છે. આ P I X E I L A B, એમાં આપણે ક્લિક કરી તમારે બધું જેવી રીતે ગોઠવવું હોય એવું, આવી રીતે, આવી રીતે, આવી બધા કલર આવે. મારે તો મેં તો બ્લેક જ રાખ્યો. તમારે હવે અહીંયા દબાવવાનું ફિમેલ ગેલેરી. ગેલેરી આવી ગઈ. આ ફોટો આપણો આવી ગયો. તો રેડી. આ ન્યૂનો આપણે કાઢી નાખીએ.
ફોટો આપણો અહીંયા ગોઠવાઈ ગયો, એને આપણે લોક કરી દીધો. અહીંયા તમારે હવે જે લખવું હોય અહીંયા ન્યૂ ટેક્સ્ટ આવે ને, અહીંયા પેન્સિલ જેવું છે એમાં ક્લિક કરવાનું, પાછું એમાં ક્લિક કરવાનું, આને આપણે કાઢી નાખવાનું. આપણે લખીએ યુટ્યુબ લોગો, આ તો લોગો. અહીંથી અહીંથી તમારે જેવા મોટા અક્ષર અહીંથી આમ આમ મોટું થાય છે. તમારે હવે એને કલર બદલાવવો હોય, અક્ષર બદલાવો, અહીંથી અક્ષર બદલીએ, તમારે જેવા રાખવો હોય એવા. આ રાખીએ આપણે. હવે કલર અહીંથી બદલીએ, આમાં વચ્ચેનો આમાં આવી આવી રીતના તમારે જેમ રાખવું હોય એમ આમ પણ થાય, આમ પણ થાય. તો આપણે યુટ્યુબ વિશે રાખ્યું. અહીંયા દબી આઈ એમ એ જી વાળામાં દબાવવાનું, ત્યાં આપણે કરવાનું યુટ્યુબ થમનેલ, ઓકે કરી દેવાનું. રેડી થઈ ગયું યુટ્યુબ થમનેલ. અટાણે આપણે બીજું કરી નાખીએ. પછી તમારે ઈ ઈ એક્સ પીઓમાં જવાનું, એમાંથી સૌથી નીચલું કરી સેવ ટુ ગેલેરી. એવી રીતે આપણું
सभी त्योहार पर वीडियो और पोस्ट।
આપણું થઈ ગયું છે તૈયાર. આપણે જોઈ લઈએ આપણું થમનેલ નથી આવ્યું મિત્રો હજી તો. આ તો ડિલીટમાં હાનું હતું. તો આપણું થમનેલ થઈ ગયું તૈયાર ને આપણું થમનેલ આવી ગયું મિત્રો. આવી રીતે તમારે થમનેલ બનાવવાનું રહેશે. તો મિત્રો આવી રીતે સપોર્ટ દેતા રહેજો થોડો ઘણો, ને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, લાઈક કરજો અને શેર કરજો. ને આવા વિડીયો જોવા માટે કોમેન્ટ કરી નાખજો તમારે કેવી રીતે કરવાનું છે, એ તમારે શું બાકી છે, વોચ ટાઈમ નથી ભરાતો, તમારે સબસ્ક્રાઈબ નથી વધતી કે વ્યૂ નથી આવતા, તો કોમેન્ટ કરી નાખજો તમારે કહેવાનો વિડીયો.